હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અહીંયા જો સાંજ પડી ગઈ છે અને જીગર જો અહીંયા નાસ્તો કરે છે. કાં જીગર?
હાલો નાસ્તો કરવા.
શું નાસ્તો કરો છો?
ગાંઠિયા અને મમ્મી ઓલું શું પૂનમ હતી ને તો સુખડી બનાવી, માતર જે કે ને, પ્રસાદી.
માતર કે બનાવી તો હા.
અને એ બે ભેગું કરીને ખાય તો એવું મસ્ત લાગે ને, અને તે પ્રસાદી હોય ને મીઠી જ લાગે.
હમ હમ
ચણા પણ છે.
ચણા પૈડા શેકી દો. તો જો જીગરે નાસ્તો કરી લીધો છે અને જીગર, આજનો સુવિચાર કહી દો.
મેં નાસ્તો નથી કર્યો.
કરવાનો છે હજી?
હા, એ બાકી. આ તો સુવિચાર વાંચવા આવ્યો.
આ તો કહી દો, હાલો સુવિચાર.
નાસ્તો હું કરીશ હો હમણાં ઘડીક. કરું ને નાસ્તો.
બોલો હવે.
આજનો સુવિચાર છે, આ પૃથ્વી પર જો કોઈ તમારું છે તો તે નિસ્વાર્થ પ્રેમ છે. અને જો તમને કાકડા આવી ગયા તો એના માટેનો ટૂચકો છે, કેળાની છાલ ગળા ઉપર બાંધવાથી કાકડા હોય તો મટે છે. એટલે ચાલો બધાય નાસ્તો
સરસ. નાસ્તો કરવા. આજે જીગરને નાસ્તો બાકી જ હતો, પણ મેં સુવિચારનું કીધું એટલે અડધો નાસ્તો મૂકીને આવ્યા હતા કા? અને જીગર, આજ કેમ ટના ટન તૈયાર થયા, કઈ છે?
આજે રીટા તારે ને મારે અઠે ગઠે મેચિંગ થયું છે.
મેચિંગ થઈ ગયું છે.
મેં ઘણા ટાઈમ પછી આ કપડાં પહેર્યા.
એટલે
લગ્ન હતા ને એવું બધું હતું ને, તો ઓલા જીન્સના ને પેન્ટ જ નકરા પહેરતો હતો. હવે તો આજ ફોર્મલ થોડાક પહેર્યા 2 દિવસ. અને મેચિંગ થઈ ગયું આજ.
આજ કઈ છે મેચિંગ થઈ ગયું છે? શું છે?
વેલેન્ટાઈન ડે છે આજ. અને વેલેન્ટાઈન ડે હોય એટલે આપણે બી મેચિંગ અટે ગટે થઈ જ જાય ને.
હા.
ગયા વખતે એવું થયું.
વિડીયો બનાવી બનાવી કરો.
અહીંયા જો પ્રમોદભાઈ આવી ગયા છે, ફોન કર્યા વગર આવ્યા.
સ્વાગત કરો અમારું. ફેમિલીવાળાનું સ્વાગત કરે છે જીગરભાઈ. જીગરભાઈ સ્વાગત કરે છે.
પ્રમોદભાઈ ફેબ્રિકેશન.
અને આ હું આ શું આમંત્રણ દેવા આવ્યો છું,
હા,
હા,
બરાબર?
આમંત્રણ દેવા આવ્યા છે નવી
જેપી
તમે તમામ
દુકાન.
ફેશન.
લોકો આવજો, જે કાંઈ આમના ફોલોવર હોય, બરાબર?
હા હા,
ફોલો ન હોય ઈ દે.
નો હોય તો બરાબર છે, એ તો ન કહેવાય, બરાબર?
હા, સબસ્ક્રાઈબર હોય બધા આવજો એમ.
હા, થોડો નજીકથી ઝૂમ કરો. હા
હમ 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 અચાનક આવી ગયા
પ્રમોદભાઈ અચાનક આવી ગયા છે
હા,
છે.
ઇન્વિટેશન દેવા.
દેખાય, બરાબર.
હા, જો પ્રમોદભાઈ હું લઈને આવ્યા? JP fashion
JP ફેશનનું છે શુભ ઉદઘાટન, ઓપનિંગ છે, બરાબર?
ઉદ્ઘાટન છે એમ? હા હા હા.
હા, સર્વેને આમંત્રણ છે. અને આપણે નવા એસી એલા જૂના એસીના રોડે, હા, મારુતિ પાર્ક સામે.
કઈ જગ્યાએ બનાવ્યું? જૂના 80 ફૂટના રોડે. હમ હમ
જો પ્રમોદભાઈ આવ્યા છે જેપી ફેશન, નવું એમને દુકાન ચાલુ કરે છે કપડાની, ઇન્વિટેશન દેવા.
હમ હા હા,
તારીખ 24/2/2025 સોમવારે સવારે 9:30 થી આપના આગમન સુધી.
હા હા
એટલે જે ફોલોઅર્સ હોય એ તે, ન હોય એ તે થોડીક જાહેરાત કરજો.
બરાબર. હા હા.
અહીંયા કપડાં લેવા હોય તો પહોંચી જાજો.
હા,
સસ્તા સારા, સસ્તા અને સારા ક્વોલિટી
સસ્તા ને સારા અને ક્વોલિટી, બરાબર?
હમ હમ
ગામ કરતા.
હા
અને
24 તારીખે ઉદ્ઘાટન છે, તો બધાને આમંત્રણ આપી દો.
હા, દરેક દરેક લોકો આવી જજો.
દુકાન નંબર 6 Marvel Rose complex, Maruti park સામે, 80 foot road.
હા હા, મારુતિ પાર્ક સામે, 80 foot road.
Pant, shirt, T shirt, nightie અને બીજી ઘણી બધી આઈટમો.
હા,
તમે લોકો ફરજિયાત મુલાકાત લેજો.
હમ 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 હમ
લેજો 24 તારીખે.
અને પ્રમોદભાઈ અચાનક આવી ગયા છે. અમે બ્લોગ બનાવતા હતા.
અચાનક આવ્યા.
મને ખ્યાલ આવી ગયો કે આ જીગરભાઈ આ બધા છે, સમજ્યા?
જો
ના, બેહવું નથી હવે મારે ઉતાવળ.
બેવું તો પડે જ તે ને, એમ ભગાય થોડું.
હા ભાઈ.
અને તમને કેટલી વાર ફોન કર્યા, અમારે થાન કામ છે ઓલું થોડુંક, આવો આવો.
હા હા, એ હું એટલે એમાં એવું છે, હું ફ્રી જ નતો, હવે આ ફ્રી થાય તમને કરી આપો, હાલો ને.
હા.
આવો.
હમ.
બરાબર, લો.
શું ઠંડુ પીશો ચા?
કાંઈ ના, કાંઈ જ નહીં હો, કાંઈ નહીં, મજા.
સરસ લો. ઠંડુ કે ચા કંઈક તો લેવું જ પડે, એમ નો હાલે.
કાંઈ નહીં, હવે ઘરનો શણગારી નાખ્યું તમે પૂરા બોરા મારી.
હા, અમે પણ ગયા ગયા પછી.
હે, આ વેલ છે કે ડુપ્લિકેટ છે?
હે,
આમ વેલ છે ને અહીંયા ડુપ્લિકેટ છે.
ઓરિજિનલ છે એ દિવાલમાં દિવાલમાં ઉગી છે.
બધું ઓરિજિનલ છે, ડુપ્લિકેટ કઈ ન હોય.
આ દિવાલમાં વહી ગઈ એવું છે.
તો જો પ્રમોદભાઈ આવીને જતા રહ્યા છે. પ્રમોદભાઈ ફેબ્રિકેશનનું કામ કરે છે. જે અમારા ગેટનું કામ કર્યું ને એ પ્રમોદભાઈ કર્યું છે, અને ઉપર અમે શેડ બનાવીને એ પ્રમોદભાઈ બનાવ્યો છે. કાં જીગર?
લોક નાખવાનો.
આ લોક ને એવું બધું ઈ નાખે છે, ફેબ્રિકેશનનું બધું જે હોય ને એ કામ કરે છે, શેડ બનાવવાનું ને આ ને તે ને બધું. ને એ કંક સ્પેશિયલ કાર્ડ આપવા આવ્યા હતા ને કાર્ડ આપીને ગયા છે. અને અહીંયા જો મમ્મી બેહી ગયા છે મંદિર સાફ કરવા. જો, હા,
રીટા, હું નાસ્તો કરી લો.
તમે નાસ્તો કરી લ્યો. અને અહીંયા મમ્મી મંદિર સાફ કરે છે આજ. કેમ મમ્મી આજ મંદિર સાફ કરો છો?
દિવાળી રાતની ધૂળ બહુ ચડી ગઈ પછી કીધું ને કરવું, પણ મેં કીધું આજ યાદ આવી ગયું પાછું.
હા. હમ.
યાદ આવે બા ભૂલી જાય.
હમ.
ના, યાદ કરી દો.
તો જો અહીંયા બધું બહાર કાઢી નાખ્યું છે મંદિરમાંથી અને બધું સાફ કરી નાખે છે અને પછી પાછું મૂકી દેશે બધું.
જગાડા મારા મંદિર પણ નહીં.
તાળું ખાઈ ગયું હતું ને તો ઓલું જો થોડું પડી ગયું છે, નથી અંદર બધું ઓલું અડી ગયું હોય ને કઈ.
હમ.
દીવાનું ચાલુ હોય ને એટલે
દીવાનું છે એ, અગરબત્તી તો આપણે એ નથી કરતા ને.
દીવાનું એને જ કરતા ને, એમાં ધુમાડો લઈ જાય ને.
હમ.
હજુ કોક આવે, કોણ હે?
શું?
હજુ કોક દેખાય, કોણ આવે?
હા, એ તો બીજા મહેમાન છે.
ત્યાં પ્રોડક્ટ કરો.
અને જીગર, આજ વેલેન્ટાઈન ડે છે તો શું પ્લાનિંગ છે તમારું?
આજ વેલેન્ટાઈન ડે છે એટલે રીટા મારા માટે ગિફ્ટ લાવી છે મસ્ત, બરોબર?
હમ. હા.
અને હું રીટા માં નથી લાવ્યો.
તમને કોને કીધું હું તમારે હાટું લાવી છું?
મને ખબર પડી જ જાય.
ક્યાંથી ખબર પડી?
પરમ દી મેં ફોન કર્યો ત્યારે નથી કીધું બજારમાં મારે જવું કામ.
તો બજારમાં અમારે બીજું કામ હોય કે તમારે ગિફ્ટ લેવા જ ગયા હોય?
એટલે હમણાં રીટા મને ગિફ્ટ આપશે, તમને લોકો બતાવશું,
હે
સમજ્યા? અને મને
મમ્મી, હું કઈક કેસ શી ખબર?
શું કહું મમ્મી?
તને કેમ ખબર પડી જાય એમ કહું છું.
એ તો વાત છે,
એ એમ કે હું બજારમાં ગઈ હતી ને એટલે તો બજારમાં મારી વસ્તુ લેવાય ગઈ હોય.
લે એ તો મેં કઈક મંગાવી હોય, મારે હારું કઈક મંગાવ્યું.
હે, કે તમારે હાટું ગિફ્ટ લેવા થોડી ગઈ હોય?
પણ તો મને આમ ખબર પડી જ જાય, સમજ્યા?
હમ.
એટલે હમણાં બતાવીએ ગિફ્ટ.
જબરા ચાલક, જબરા ચાલક, હું કઈ નથી લાવી હો.
એટલે મને એમ થાય કે હું શું વસ્તુ રીટારું લઉં, એમ થાય કે આ લઉં તો એને ગમશે, આ લઉં તો એને ગમશે, એમ થાય કે આ લઉં તો એને નહીં ગમે, એટલે એમ થાય કે રોકડા આપી દઈશું.
હમ. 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 હમ.
રીટા ભાઈ જે લેવું લઈ લે.
હમ. સારું.
રીટામાં નાસ્તો કરી લો.
હમ.
ક્યારનો
તો જો હું હાચે જીગર માટે ગિફ્ટ લાવી છું અને મેં આમાં કબાટમાં હંતાડી દીધી હતી. જો અહીંયા હંતાડી, પણ તોય જીગરને ખબર પડી ગઈ, કેમ કે હું બજારમાં ગઈ ને એટલે જીગરને ખબર જ છે કે હું બજારમાં એમના હાટું કંઈક લેવા જ જાઉં એમ, એટલે એમને ખબર પડી ગઈ હતી. આ એમની ગિફ્ટ છે. જો હવે એમને આપું કહેવાય, એમના રિએક્શન જોઈએ આપણે.
જય જો મમ્મી ભાઈ.
બેઠા છે અને એમને નથી ખબર. હવે જોઈએ એમના રિએક્શન. જીગર,
તો બંધ કરે.
તો
હાલ્યો તમારા હાટું ગિફ્ટ.
એટલે હા,
Gift.
What is this? Gift છે મારા માટે? શું છે?
જોવો તમે.
આ શું છે?
પણ એમાં એવું છે, આજ વેલેન્ટાઈન ડે છે ને એટલે હું તમારા માટે ગિફ્ટ તો લાવી, પણ પેકિંગ નહોતું કરાવ્યું, મેં ઘરે કર્યું.
આ એવડા દુકાનવાળા કર્યું એવું જ છે ને.
મેં આ બે રાખી હતી ઓલી
મોડું થતું હતું ને એટલે એ તે દિવસે ઓલું રાખ્યું હતું ને એનું. ખોલો હવે.
લો, રીટા મારા માટે ગિફ્ટ લાવી છે, વેલેન્ટાઈન ડે છે એટલે. હવે જોઈએ શું છે અંદર. અને હું તો કઈ ગિફ્ટ લાવ્યો નથી, નકર તો રીટાને એમ કે આંખો બંધ કર જોવે ને. <laughs> બ્લેક શર્ટ મારો ફેવરેટ, એટલે આમ આછો બ્લેક, હા, આમ સેજ ગ્રે ટાઈપ, સેજ બ્લેક ટાઈપ.
બ્લેક નથી, બ્લેક જેવો છે પણ આછો બ્લેક. ગ્રે ટાઈપ છે. હા હા.
જોરદાર હતો, ડબલ ખીચા.
કેટલું ગોયતું, પગ દુખવા માંડ્યા મારા હાલી હાલીને. એટલો ગોયતો ને ત્યારે આ શર્ટ મળ્યો જીગર.
ડબલ ખીચા મને બહુ ગમે, ડબલ ખીચા વાળા શર્ટ.
હમ હમ
ઢટાણા. લો, રીટા મારા માટે ગિફ્ટ લાવી છે મસ્ત શર્ટ, અને મને ડબલ પોકેટ વાળા હોય ને શર્ટ એ બહુ ગમે.
હમ હમ.
સરસ,
તું કહેતો હતો ને મમ્મીને ખીચા વાળું જ ગમે
ગુડ.
<laughs>
આ શેટર. તને કેમ બે ખીચા હોય તો જ ગમે શર્ટ? તો અમારે પછી એવું જ હોય ને, શિયાળામાં પહેરવું હોય ને.
પણ મારી વસ્તુ તો મળી જાય, તમારી વસ્તુ મળતી નથી ને એમ વાત.
મળે તો ગોતવી પડે.
મારી વસ્તુ ફેશનમાં શું છે કે પેલા સિંગલ
હા, અહીંયા ઉભા રહ્યો બે.
બાજુ નથી એમ બાઈ નથી.
કોણ પગે અહીંયા જોઈ, અહીંયા ઉભા રહ્યો.
અહીંયા
હવે બોલો.
સિંગલ પોકેટ વાળા તો પેલા મળતા હતા ને, અત્યારે આની ફેશન આવી ડબલ પોકેટ, એટલે આ તો મળી જાય. પણ તમારી વસ્તુ રહી ને પેલા મળતી હતી ને હવે નથી મળતી એમ વાત છે. એટલે થોડુંક હા, પેલા ખાલી સિંગલ પોકેટ જ આવતું હતું, ડબલ ઓછા આવતા હતા, અને હવે ડબલ મળી રહે એમ.
તારે પેલા નહોતી મળતી ને હવે મળે છે ને. ઠીક. ઠીક, તો સારું.
અને તમારું રહ્યું ને એ પેલા ડબલ મળતું હતું અને હવે એ નથી મળતું એમ, એટલે એ ફેશન વહી ગઈ.
હજી તો મળી જાય ક્યાંક ગોતી તો.
એ તો આપણે કીધેલું જ છે આમાં
આપણે
જાજી દુકાનો ફરી
કે દુનિયાના ગમે એ ખૂણામાં ડબલ
ભલે લંકાયો હોય હોયનું એમ.
હા, ભલે લંકાએ ડબલ પોકેટ વાળું સ્વેટર હોય અને પિસ્તા કલર ને, પિસ્તા કલર, એટલે અમને આમાં કોમેન્ટ જગ્યાએ છે, બરોબર.
પણ લેવા તો જવાનું જ છે. કોમેન્ટ કરજો કે અહીંયા સ્વેટર છે, લઈ આવો. અમે અહીંયા જઈને લઈ આવું છું કા.
સરસ, લો.
ગમ્યો?
જોરદાર.
પહેરો હોવારામ થવાનું.
મસ્ત. હા, લો.
આજ જમી ગયો. અને તમે તે ખૂબ ખૂબ કમાઓ, ખૂબ આગળ વધો.
તો જો અહીંયા ગિફ્ટ જીગર લઈને બેહી ગયા છે. હવે મને ગિફ્ટ દેવાનું તો શી ખબર હું કરે ક્યાં જીગર?
એટલે એમાં એવું છે કે અમે ગિફ્ટ નથી લાયા રીટા માટે. એટલે હું એવું વિચારું છું કે હું રોકડા રીટાને રૂપિયા આપી દઉં, કેમ કે દર વખતે એમ થાય કે આ ગિફ્ટ લઉં તો રિટર્ન ગમશે નહીં ગમે, આ લઉં તો ગમશે નહીં ગમે. એટલે હવે એવું વિચાર્યું કે હે રિટર્ન રોકડા પૈસા દઈ દેવાના, રિટર્ન જે ગમે એ વસ્તુ લઈ લે. અને પછી વ્યુઅર્સને બતાવી દેજો કે શું લીધું એમ. બરોબર? એટલે તમને હું રોકડા પૈસા આપી દઉં.
લાવો તો કેટલા કાપો? 5,000, 10,000?
એટલા બધા છે ને મારી પાસે.
તમે કહો રોકડા આપી દો એટલે મારે એવું જ કેવું પડે ને, ઓછી રકમ હું લેવા કેવી જાય જ કેવી નહીં.
5,000 તમારી પાસે છે નહીં.
ને જીગર અહીંયા જો પૈસા કાઢે નીકળે એટલે હાચા. કેટલા નીકળે?
આ પાકેટમાં રે બધા તારા.
કેટલા છે? પાંચેય પૂરા નહીં હોય તો જ કહેતા હોય.
રીટાને એમ કીધું મેં કે પાકેટમાં જેટલા રૂપિયા પૈસા હોય ને એ બધા રીટાના, એટલે આ એટલા છે એટલે આ બધા રીટાના. આમ તો જો એ કેટલા બધા રૂપિયા.
3,000.
2500 છે ને, 25.
2500 થયા પૂરા ત્રણ.
હા, એટલા બધા આવી ગયા 2500.
મેં જોયું 2500 હે.
મારી પાસે એટલા બધા પૈસા હતા, 2500 રૂપિયા ફાવી ગયો રીટા પણ.
હું ખાય કે મને એમાં તો 5,000 આપશો તો પૂરા પાંચ ત્રણેય નો થયા.
રીટા પણ ફાવી ગયો, પણ મારું પાકીટ ખાલી થઈ ગયું. લે, 2500 રૂપિયા નીકળ્યા. લે, મને ઘડીક તો નવાઈ લાગી. બસ 250 હોય પાકીટમાં, કેટલા હોય? 2500 એટલે ઘણા કહેવાય, ડબલ થયું. ડબલ ને આમ તો 10 ગણું થયું 250 નું.
સારું.
સારું, પણ વાપરો હવે કંઈક લઈને પછી વ્યુઅર્સને દેખાડી દેજો કે શું લીધું એ.
હા, એટલે એમાં એવું છે કે જીગર ગિફ્ટ લાવે પણ મને પછી ગમે ન ગમે એટલે જીગર નથી લાવતા, અને હું લાવું નહીં તો જીગરને ગમી જ જાય કા.
રીટાની ગિફ્ટ બધી જોરદાર હોય. હું ના પાડું કે ના ના નથી લેવી નથી લેવી, તો તોય રીટા લઈ આવે ને.
તમે અમથા કપડાં લેતા નથી ને એટલે અમને એમ થાય કે અમે લઈને તમને આપી એમ, ઈ બાને તમે નવા કપડાં પહેરો ને.
એટલે.
સારું, આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ આપણે અને કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા સગા વાલાપણમાં પણ સબસ્ક્રાઈબ કરાવો. આવજો.
વિડીયો પૂરો જોઈજો, સ્કીપ ન કરતા, કેમ કે અમુક કોમેડી એવી હોય ને, તમે સ્કીપ કરો તો જતું રહે, એટલા માટે. કાલ ફરી મળીશું. Bye bye.